નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક આર્ટ્સ, સાયન્સ તેમજ કોમર્સ કોલેજ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ભારતીય વિદ્યા મંડળ મેનેજર જે સંસ્થા છે મિત્રો, સંચાલિત આર્ટ્સ, સાયન્સ તેમજ કોમર્સ કોલેજ, જે ખોલવાડ અ, ખાતે આવેલી છે મિત્રો, કામરેજ સુરત ખાતે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Employment notice for science and commerce faculty self finance courses અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે માઇક્રો માઇક્રોબાયોલોજી અ, માટે અહીંયા જગ્યા આવેલી છે, એક જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો microbiology and bioscience microbiology faculty subject માટે અહીંયા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર કોમર્સ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. તેમાં તમે જોઈ શકો છો કોમર્સ અ, તેમજ અ, જે સબ્જેક્ટ છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. ક્વોલિફિકેશન તેમજ પે સ્કેલ અને service condition are as per the norms of University Grant Commission Regulation two thousand eighteen and Veer Narmad South Gujarat University Surat અંતર્ગત રહેશે. જે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે should apply with their detail curriculum vitae along with photograph, attested certificate, testimonials within ten days from the date of publication of this advertisement notice by register post, speed post, courier only in the favor of the President Shri Arvindbhai T Bhakta, Shri Bharatiya Vidya Mandal, a, Ram a, Ram Kabir education educational campus, at post Kamrej ચાર રસ્તા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, ડિસ્ટ્રિક્ટ સુરત ઓગણચાલીસ એકતાલીસ પંચ્યાસી પિનકોડ પર તમારે રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટ અથવા તો કુરિયર દ્વારા જાહેરાતની દસ દિવસની અંદર તમારું જે સીવી છે મિત્રો, સીવી તેમજ જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે પ્રમાણિત કરેલા ડોક્યુમેન્ટ તમારે મોકલવાના રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી હતી. તેના અંતર્ગત તમારે આ જે અરજી છે તે કરવાની રહેશે. ખાસ નોંધ આપેલી છે મિત્રો, candidates who do not possess NET, SLET, P H D may remain present for interview and will be consider for appointment as a teaching assistant as per norms of Veer Narmad South Gujarat University. They will be considered for interview in the abs- uh, absence of eligible candidates for remaining vacant position of assistant professor. એટલે કે મિત્રો, જે ઉમેદવારો પાસે નેટ, સ્લેટ, પીએચડીની જે ડિગ્રી નથી, લાયકાત નથી ધરાવતા, તેવા ઉમેદવારો પણ ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે મિત્રો, જે ટીચિંગ આસિસ્ટન્ટ તરીકે અહીંયા કન્સિડર કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માઇક્રોબાયોલોજીની પોસ્ટ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર કોમર્સ ફેકલ્ટી માટે અહીંયા જગ્યાઓ આવી છે મિત્રો, જે એમ્પ્લોયમેન્ટ નોટિસ છે આ. તમે જોઈ શકો છો સંસ્થા છે મિત્રો, તેનું એડ્રેસ પણ તમે નોંધી લેશો મિત્રો, અ, જે શ્રી ભારતીય વિદ્યા મંડળ અ, મંડળ સંચાલિત Arts, Science and Commerce College છે, જે ખોલવાડ, Ramkabir Educational Campus, at post Kamrej ચાર રસ્તા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે તમે જોઈ શકો છો મિત્રો, સંસ્થાના સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે તેના વિશે. તમે જોઈ શકો છો, ઓડ કેળવણી મંડળ ઓડ સંચાલિત શાળાઓમાં નીચે મુજબની જગ્યાઓ ખાલી છે. તો લાયકાત ધરાવતા યો- ઉમેદવારોને ઊંચા પગારે ધોરણે ભરતી કરવાના હોવાથી ઉમેદવારોએ પોતાના સ્વ હસ્તાક્ષરે લખેલ અરજી તેમજ લાયકાત અને અનુભવના તમામ પ્રમાણપત્રો સાથે નીચે દર્શાવેલ તારીખ અને સ્થળે ઓપન ઇન્ટરવ્યૂમાં નીચેના સરનામે અરજી સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર ખેડા નડિયાદ જે ભાસ્કર આવૃત્તિમાં છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, શ્રી પ્રમુખ સ્વામી ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલમાં અંગ્રેજી માધ્યમ માટે અહીંયા વિવિધ જગ્યાઓ આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો કેજી સેક્શન માટે બીએ બીએડ તેમજ અ, પ્રાઇમરી સેક્શન માટે અહીંયા B A M A B Ed, English social science માટે એક જગ્યા તેમજ B A M A B Ed Gujarati Hindi માટે એક જગ્યા છે, જે અંગ્રેજી માધ્યમમાં શ્રી પ્રમુખ સ્વામી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત તેમજ અ, સરદાર પટેલ વિનય મંદિર ઓડ ખાતે ગુજરાતી માધ્યમ માટે અહીંયા વિવિધ જગ્યાઓ છે, જેમાં ત્રણ જગ્યા માટે જાહેરાત છે મિત્રો, જેમાં બીએ પીજીડીસીએ કોમ્પ્યુટર ટીચર્સ માટેની, પીજીડીસીએ કરેલ હોય તો ઉમેદવારો અહીંયા કોમ્પ્યુટર ટીચર્સ માટે ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. ઇન્ટરવ્યૂની તારીખ મિત્રો તમે નોંધી લેશો. તમે જોઈ શકો છો, તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સમય સવારે અગિયારથી બાર કલાક દરમિયાન અહીંયા ઇન્ટરવ્યૂ મિત્રો રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી શકો છો, ઓડ કેળવણી મંડળ ઓડ, અ, જે સરદાર પટેલ વિનય મંદિર, મુ પોસ્ટ ઓડ, આડત્રીસ બ્યાસી દસ પિનકોડ છે, તાલુકો જિલ્લો આણંદ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમમાં વિવિધ જે સ્કૂલો છે, શ્રી પ્રમુખ સ્વામી ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ તેમજ સર- સરદાર પટેલ વિનય મંદિર, જેમાં અહીંયા કેજી સેક્શનથી લઈ અને પ્રાઇમરી સેક્શન માટે અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી. તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સમગ્ર શિક્ષા જુનાગઢ અંતર્ગત અહીંયા કરાર આધારિત પાર્ટ ટાઈમ ટીચર ખંડ સમયના શિક્ષક માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. સમગ્ર શિક્ષા જુનાગઢ અંતર્ગત કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે નીચે મુજબની ખાલી જગ્યા માટે ફક્ત મહિલા ઉમેદવારની જગ્યા ભરવાની થાય છે, જેમાં હાલમાં ખાલી પડેલ અને ભવિષ્યમાં ખાલી પડનાર સંભવિત જગ્યાઓ માટે કરારના ધોરણે નિમણૂક પસંદગી યાદી તૈયારી કર- તૈયાર કરવાની થાય છે. જેમાં તમે જોઈ શકો છો, ફિક્સ મહેનતાણા સિવાય અન્ય કોઈ પણ લાભ મળવાપાત્ર થશે નહીં. નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા મહિલા ઉમેદવારોની કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે અને ફિક્સ વેતનથી જગ્યા ભરવાની થઈ છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, તો માંગરોળમાં આવેલી કસ્તુરબા ગાંધી વિદ્યાલય છે મિત્રો, કેજીબીવી, તાલુકો માંગરોળ, જેમાં કોમ્પ્યુટર શિક્ષક માટેની એક જગ્યા માટેની અહીંયા જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિષયમાં સ્નાતક પિસ્તાલીસ ટકા અને કોમ્પ્યુટરનો કોર્સ સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ તાસ દીઠ અહીંયા માનદ વેતન એકસો પચીસ રૂપિયા અહીંયા મળવાપાત્ર થશે. મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. બીજી મિત્રો સ્કૂલ છે, જેમાં પણ તમે જોઈ શકો છો કેજીબીવી જે સંસ્થા છે માંગરોળ ખાતે, જેમાં જગ્યા છે મિત્રો સીપીએડ ટીચર માટેની. તેમાં તમે જોઈ શકો છો, કોઈપણ વિષયમાં સ્નાતક પિસ્તાલીસ ટકા તેમજ સીપીએડ, ડીપીએડ અથવા તો બીપીએડ કરેલ હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા માટેની અહીંયા જાહેરાત આવેલી છે. જેમાં માનદ વેતનની વાત કરીએ મિત્રો, તો ફિક્સ પગાર તરીકે તાસ દીઠ માનદ વેતન રૂપિયા એકસો પચીસ મળવાપાત્ર થશે. અ, વિગતવાર જોઈએ મિત્રો, તો નિયત લાયકાત ધરાવતા મહિલા ઉમેદવારોએ તમામ શૈક્ષણિક લાયકાત તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ ઝેરોક્ષ નકલ અને તાજેતરના ફોટોગ્રાફ સાથે નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી દિન દસમાં સુધીમાં જાહેર રજાના દિવસો સિવાય અત્રેની કચેરીને ફક્ત રજિસ્ટર એડી દ્વારા જ કરવાની રહેશે. ભરતી અંગેના તમામ નિયમો નીચે સહી કરનાર જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર શ્રી જુનાગઢને અબાધિત રહેશે. તો મિત્રો, અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો. સમગ્ર શિક્ષાની કચેરી, ટીંબાવાડી પ્રાથમિક શાળા, પાણીના ટાંકાની પાસે, ટીંબાવાડી, સમગ્ર શિક્ષા જુનાગઢ અંતર્ગત તમારે અહીંયા અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો સરનામું છે મિત્રો અરજી મોકલવાનું, તેમજ જગ્યા વિશેની માહિતી છે મિત્રો એ કોમ્પ્યુટર શિક્ષક તેમજ સીપીએડ ટીચર માટેની. જોઈ શકો છો, દસ દિવસની અંદર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાની ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ કચેરીને અ, અ, જે અરજી છે તમારે કરવાની રહેશે. છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ભણસાળી ટ્રસ્ટ સંચાલિત સર્વમંગલ ફેમિલી ટ્રસ્ટ આહવા ડાંગ દ્વારા સુબીર અને આહવા તાલુકાના ગામોની સરકારી પ્રાથમિક શાળાઓના બાળકો માટે ટ્યુશન વર્ગ ચલાવી શકે તેવા બહેનોની જે શિક્ષિકાઓ માટે અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. પીટીસી બીએડ તેમજ કોઈપણ વિષય સાથે સ્નાતક બહેનોએ અરજી કરવી. ધોરણ બારમાં વધુ ગુણ લાવનાર પણ અહીંયા અરજી કરી શકે છે. આકર્ષક પગાર ધોરણ અ, રહેશે તેમજ ફક્ત બહેનોએ નીચેના સરનામે દિવસ દસમાં ઈમેલથી અરજી કરવાની રહેશે અથવા તો અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેના પર વોટ્સઅપથી પણ તમે અરજી કરી શકો છો. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર નવસારી આવૃત્તિમાં સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.